તો તમે જોઈ શકો છો મિત્રો, આ જો અત્યારમાં શું કરે છે.
કાંઈ બાયું ચડાવતા નહીં, કાંઈ ઊંચા અવાજે રોલા નાખતા નહીં. એટલું બધું તમારામાં બળ હોય, એટલી બધી તમારામાં ત્રેવડ હોય તો આવો ને ખબર પડે તમને કેટલી વિહો થાય.
હા, બેઠા છે અહીંયા અત્યારે અમરભાઈ સવાર સવારમાં.
છે અહીંયા અત્યારે પૈસા નહીં.
ગુડ મોર્નિંગ. જો દાંત કાઢે, બખિયા દાંત કાઢે અમરભાઈ. <laughs> જોયું જોયું આમ. તું શું દાંત કાઢે પણ? આ જો દાગીના ખોલે, આજે આવી ગયો છે ભાઈ બકરી ડબ્બામાં.
સ્કોર્પિયો.
અને એક આ પાંગડું જો આમથી આમ કયું આટા મારે.
શેઠ આવી ગયા છે.
હા, તો હવે શું કરવાનું? અને આ જો કયુંનું માલ હારે અહીંયા એક એક ચમચા લઈ લઈ, એક એક ચમચાની થપી લઈ લઈને આમ જઈએ આમ એકવા કામ ચોરે મોટો. આ જો પોપટ પાડીને આંગળીમાં લીપમાં આંગળી આવી ગઈ છે ભાઈની, અને આજ ફૂલ લવકારા મારે છે. ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છે તમને બધાને? તો આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ અત્યારે દુકાને. તો તમને બધાને ગુડ મોર્નિંગ, સલામ વાલેકુમ. અને અત્યારમાં જો સવાર સવારમાં અહીંયા બેઠા છીએ આપણે. અને આ જો, અને એક આ પાંગડું જો આમથી આમ કયું આટા મારે.
શેઠ આવી ગયા છે.
હા, તો હવે શું કરવાનું?
હાલો દુકાન ખોલવા.
અને આ જો કયુંનું માલ હારે અહીંયા એક એક ચમચા લઈ લઈ, એક એક ચમચાની થપી લઈ લઈને આમ જઈએ આમ એકવા કામ ચોરે મોટો. આ જો બે હાથ આપ્યા તો બે હાથે નથી લેતો, એક એક લઈને જઈએ આમથી આમ. હજી હવે એક ઉપાડ્યું, મેકી આવશે આમાં ખાનામાં. તો તમે જોઈ શકો છો મિત્રો, આ જો અત્યારમાં શું કરે છે.
तो क्या नाचूं मैं?
જો પુઠ્ઠા ઘા કર્યા આપણી ઉપર, એનું શું કરવાનું થાય છે? હાલે તારું પુઠ્ઠું
કાંઈ બાયું ચડાવતા નહીં, કાંઈ ઊંચા અવાજે રોલા નાખતા નહીં. એટલું બધું તમારામાં બળ હોય, એટલી બધી તમારામાં ત્રેવડ હોય તો આવો ને ખબર પડે તમને કેટલી વિહો થાય.
પાછું.
અમરભાઈને વાયરલ કર નાખ.
જો, અને આ બેઠા છે અહીંયા અત્યારે અમરભાઈ સવાર સવારમાં.
છે અહીંયા અત્યારે પૈસા નહીં.
ગુડ morning.
Good morning. How are you? <laughs> How are you?
જો દાંત કાઢે, બખિયા દાંત કાઢે અમરભાઈ. <laughs> જોયું જોયું આમ. અને તું શું દાંત કાઢે પણ?
પૈસા કરે કહી દે, ભેગા કરે પૈસા. કાલે થાળ છોડવા જવાની છે.
હા, જો દાગીના ખોલે, આજે આવી ગયો છે ભાઈ બકરી ડબ્બામાં.
સ્કોર્પિયો. હા, એનો ડારિયો, અમરભાઈના ડારી, અમરભાઈના ડારિયા.
ચાલો મિત્રો, હવે દુકાનની જાળી આવી ગઈ છે આપણી પાસે અને આપણા શેઠ આવી ગયા, તો જઈએ હવે આપણે ઉપર ગોડાઉનના લોક ખોલવા. તો આપણે પહોંચીએ હવે ઉપર. લીફ્ટ જઈએ હશે ટરડક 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 કરતી. તો હાલો પહોંચી ગયા, આવ્યા ચોથા માળે. અને સૌથી પહેલાં તો અહીંયા આપણે ખોલવા પડશે તાળા. તો તાળા બાળા ખોલી નાખી અને થઈ ગયું ફૂલે ફ્લોર બ્લર. તો તાળા બાળા ખોલી નાખી ગાયમ કા. તો મિત્રો, હવે દુકાન ખુલી ગઈ, તાળા બાળા ખોલીને આપણે આવી ગયા છીએ ગોડાઉનમાં બેડા મેકવા. તો જો અહીંયા પડ્યા છે આ બધા બેડા, અને ચાલો એને નાખી દે ગોડાઉનમાં અંદર અને પછી આપણે જાય પાછા નીચે. તો લપટ ટપળ લપટ ટપળ કરી નાખી કામ ગાયમ ગા. મિત્રો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો આપણો અને ચાલો હવે અમે જઈશું જમવા. ટિફિન બિફિન લઈ લીધા આપણે. અને જો ઓલા ભાઈ આવે છે, આજે એ ભાઈ પાડ્યો પોપટ આંગળીમાં, આંગળી લીપમાં ઘાલી દીધી છે. તો ચાલો અહીંયા આવી ગઈ છે આપણી લીપ. ત્રીજો માળ દબાવી અને વેઇટ કરીએ આપણે આવે એનો. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ જમવા અને ચાલો હવે જમી લઈ. જમવાનું અહીંયા ખુલી ગયું છે. તો ચાલો હું અને પ્રિન્સ આવ્યા જમવા. ભાઈ આપણે જમીએ, ફૂલ ભૂખા થયા અને આજ બેઠા પોપટ પાડીને આંગળીમાં, લીપમાં આંગળી આવી ગઈ છે ભાઈની અને આજ ફૂલ લવકારા મારે છે. જો એટલે ફૂલ આંગળી દુખે ભાઈની.
બપોર પછી ઘરે હો.
તો ચાલો હવે આપણે જમી લઈ, મળી થોડી વાર પછી. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ જમી અને મેળી ઉપર, અને અહીંયા આવ્યા હતા આપણે કબૂતરને રોટી નાખવા. તો ચાલો રોટી તો આપણે નાખી દીધી છે અને હવે એમના માટે આપણે રાખવાનું છે પાણી ભરી અને એક કુંડું, કેમ કે અત્યારે હવે ઉનાળાની રોજ ચાલુ થઈ ગઈ છે તો તડકો પણ હવે બહુ પડવા માંડ્યો છે. તો ચાલો એના માટે આપણે અહીંયા પાણી ભરીને એક રાખી દઈએ, જેમ કે આપણને પણ બહુ તરસ લાગે તો એ અત્યારે બહુ તડકો હોય છે, તો એની હિસાબે આપણે એના માટે થોડુંક તો કરવું જ પડે. તો તમે બધાય પણ આજુબાજુમાં ગયા હોય અને તો તમે રાખી દો અને એટલું તો આપણે કરવું જ જોઈએ એમના માટે. તો ચાલો અહીંયા અત્યારે છે આપણી પાસે આ, તો અહીંયા અત્યારે આ થોડુંક ખરાબ હતું તો આપણે આને ધોઈ નાખ્યું છે પાણી ભરીને. અને ચાલો હજી પેલા સરખું વ્યવસ્થિત આપણે આને ધોઈ નાખી અને પછી આપણે એમના વ્યવસ્થિત પાણી ભરી ચોખ્ખું અને પછી આપણે રાખી દઈએ. તો ચાલો સૌથી પહેલાં તો હું આને ધોઈ નાખું. તો મિત્રો, હવે આપણે જે કુંડું ધોવાનું હતું એ આપણે ધોઈ નાખ્યું છે અને મસ્ત મજાનું સાફ કરી અને આપણે મસ્તીનું ચોખ્ખું વ્યવસ્થિત પાણી ભરી લીધું છે. તો ચાલો હવે આપણે આને લઈ અને આપણે રાખી દઈ જ્યાં કબૂતર આવે છે ત્યાં. તો ચાલો હવે આપણે આને રાખી.
ઢોરાઈને એ રીતના અને વ્યવસ્થિત. તો આને જુઓ, અત્યારે અહીંયા કબૂતર બેઠા જ છે ઘણા બધા. તો હવે આપણે આને રાખશી ક્યાં? કેમ કે અહીંયા બધે તો બહુ તડકો છે, તો એને આપણે અહીંયા રાખી દઈએ છાયામાં. અહીંયા પણ ન રખાય, અહીંયા નીચે જ રાખી દઈએ. તો મિત્રો, અહીંયા આપણે વ્યવસ્થિત રાખી દીધું છે નીચે, કેમ કે અહીંયા પારી ઉપર આપણે રાખશી અને કદાચ નીચે પડશે તો કોકને લાગી બાગી જાય, એટલા માટે આપણે પાળી ઉપર નથી રાખવું, આપણે રાખી દીધું છે અહીંયા નીચે. તો ચાલો હવે આપણે અહીંથી હવે જાય નીચે. અને આપણે આવ્યા હતા હવે જમવા, જમી લીધું એ ઘડીક વાર આપણે કરી લઈએ આરામ. અને તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઈક અને કોમેન્ટ કરવાનું તો બિલકુલ ન ભૂલતા. તો ચાલો હવે તમારો ભાઈ જાય છે નીચે અને થોડીક વાર હવે આપણે કરી લઈએ આરામ, પછી કામ કરવાનું એ ખોટે ખોટે થાકી જાય. અને આપણે જે અહીંયા કામ કરવા આવ્યા હતા, એ આપણું કામ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, હવે આપણે આવી જાય આપણા અડ્ડે. અને ચાલો હવે આપણે ઘડીક આરામ કરવાનો હોય તો આપણે ઘડીક હવે સૂઈ જાય. અને આ જો અહીંયા આપણી પથારી બથારી ફૂલ કમ્પ્લીટ છે, ફૂલ ફાસ્ટ. અને વાં છે ઓલું થર્મોકોલનું, એ આપણે ઓશિકા માટે, તકિયા માટે. તો ચાલો હવે હું આપણે ઘડીક વાર સૂઈ જાય. તમે બધા ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ ને વિડીયોને જોતા રહ્યો, ત્યાં સુધીમાં આપણે ઘડીક આરામ કરી લઈ. તો હું તો સૂઈ જાઉં છું. તો હવે આપણે આરામ બારામ કરી લીધું હોય અને આપણે સૂતા તો નથી, પણ આપણે વીડિયો એડિટ તો થોડોક કરી જ નાખ્યો છે કાલનો. તો કાલનો વીડિયો તમે જોવાનું બિલકુલ ભૂલતા નહીં. અને અત્યારે આવે છે હવે ફૂલ નીંદર, તો હવે જવાનું છે આપણે નીચે. અને ચાલો કામ બામ હવે આપણે નીચે જઈને કરી, થોડાક માથું બાથું ઓરવીને થઈ જાય ફ્રેશ કમ્પ્લીટ, વાળ બાળ થોડાક વિખાઈ ગયા છે. અને ચાલો હવે આપણે નીકળી નીચે. ચાલો હવે આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે નીચે. અને સૌથી પહેલાં આપણે બોલાવવી પડશે લીપ. એક આ લીપની બહુ રામાયણ છે, લીપને પહેલાં બોલાવવી પડે આપણે, જ્યારે હોય ત્યારે અહીંયા હોય જ નહીં. ચોથા માળે ગઈએ તો આવે છે હવે લગડ થગડ લગડ થગડ લગડ થગડ, હા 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 હા, લગડ થગડ લગડ થગડ, આવી ગઈ છે લીપ. તો ચાલો મિત્રો, લીપ આવી ગઈ હવે. પછી હું એ કોઈક બોલાવી લે તો ઊભી નહીં રહે. હવે આપણે કાંઈ કાયમ કા નીચે. તો ચાલો ટિફિન બિફિન લઈ લઈ, દબાવવો પડશે અહીંયા. જો બટન બટન નથી આમાં કાંઈ. લીફ્ટની કેપેસિટી પૂરી થઈ ગઈ, કરો દરવાજો બંધ. તો ચાલો જાય હવે. એ મિત્રો, આપણે તો દુકાનમાં આવ્યા જમીને, જ્યાં તો આપણને શેઠે કામે દઈ દીધું, લેતા આવો વસ્તુ. તો આપણે હવે એને ના તો પડાય ને હવે. તો ચાલો હવે આપણે જઈશું બેડા કાઢવા. તો ચાલો હવે આપણે સીડી ચડીને બેડા કાઢવા જઈશું, કેમ કે આજે હવે લીફ્ટમાં નથી જવું, બહુ આપણે લીફ્ટમાં ફેર્યા. તો હવે આપણે ચડીશું સીડીઓ. ચાલો થોડાક પગથિયા ચડવા જરૂરી છે, જાજુ પછી લીપમાં ન જવાય. મને મોકલો તો બેડા કાઢવા, હું તો પહોંચી ગયો બેડાના ગોડાઉનમાં ને આપણે બેડા કાઢીને કરી નાખ્યો છે અહીંયા ફૂલ ફાસ્ટ ઢગલો. તો જોઈ શકો તો ચાર જણાને બહાર કાઢી નાખ્યા છે આપણે ગોડાઉનમાંથી. અને ચાલો હવે એમાંથી આપણે હજી લેવાના છે બીજા. તો કાયમ કા હું લઈ લઉં. તમે બધા ચેનલ ઉપર નવા હોય તો કાયમ કા કરી લો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક. અને દાંત ન કાઢતા કે હું આવું આમ તેમ ફલાણું ઢીકડું પૂછડું. આપણે મિત્રો બેડા કાઢી લીધા ને મેં તો કરી દો. મિત્રો જોવો અહીંયા છુક છુક ગાડી તા છક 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 કરીને પહોંચાડ્યું આપણે લીપ પાસે. તો ચાલો હવે લીપમાં નાખી દઈને જાય હવે નીચે કરી નાખી આનું કાયમ કા પાર્સલ વળી ગયા, ભાગી ભાગી જાય ટ્રેનના ડબ્બા. તો બોલાવી છે અહીંયા આપણે લીપ. ચાલો લીપ આવે છે ને આને પાર્સલ બાર્સલ આપણે કરીને આવી ગયા છે નીચેથી. અને જોવો તમને એક વસ્તુ બતાવું, અહીંયા જોવો બે ગોધરા હે ને કામ કરે છે. આ જોવો नंगे नंगा बैठा है यहाँ पे। और ये सौरभ दाढ़ी देखो क्या कर रहा है, <laughs> देखिए। ચાલો મિત્રો હવે આપણે ટાઈમ થઈ ગયો છે વધારવાનો ને હું તો જોવો હાથ પગ મોઢું ધોઈ આવ્યો, કાળા કાળા ડાંચા જેવો હતો અને કાળો કાળો ડાંચા જેવો વધારે થઈ ગયો હતો. તો આપણે ધોઈ આવ્યા છે મોઢું અને વાળ બાળ પાણીથી ભીના કરી નાખ્યા છે. તો હવે જવાનું છે આપણે ઘરે. અને તો ચાલો હવે આપણે દુકાન બુકાન વધાવી, લીપમાં આવે છે ચાવી. હા તો જો લીપને આપણે બોલાવીએ, અહીંયા આખો દી આપણે લીપ જ અકાવવાની, અહીંયા આપણું કામ જ લીપ અકાવવાનું છે. હા તો આવે લીપ હવે ઉપર. અને ચાલો હવે આપણે દુકાન અહીંયા વધાવી લઈ, વધારવાનું એટલે ટૂંકમાં બંધ કરવાનું. લકીએ નાખી દીધી એ ચાવી અને લીપ હવે આસ્તે આસ્તે આવે છે ઉપર. ટકડક ટંગ ટકડક ડંગ ટકડક ડંગ ટકડક ડંગ. હા તો લીપ આવી ગઈ છે દાડો ઉપર હો, પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. તો હાલો લીપમાં આવી છે હવે ચાવી, ચાવીને લઈ લે આપણે. હવ લીપનો કરી દે દરવાજો બંધ, ફરી કોકને જોતી હોય તો પાડશે રાયડું એમાં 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 કરીને. ચાલો મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ચાલો હવે જમી લઈએ. હાથ પગ મોઢું આપણે ધોઈ લીધું છે, ફ્રેશ થઈ ગયા, હવે આપણે જમી લઈએ, મળી થોડી વાર પછી. મિત્રો હવે આપણે જમી લીધું છે અને આપણે થઈ ગયા છીએ હવે ફ્રી. તો ચાલો હવે બ્લોગને કરવાનો છે એડિટ. અને તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઈક, કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. અને ચાલો બ્લોગને કરી આપણે એન્ડ, ચેનલને કરી વિડીયોને કરી આપણે એન્ડ. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ગુડ નાઇટ, બાય બાય.